હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું વધેલા ભાતનો એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો. તો સ્વાગત છે તમારું રાધેશ કુક ચેનલમાં. આ નાસ્તાને તમે સવારમાં, બપોરે અથવા સાંજે કોઈ પણ સમયે બનાવી શકો છો અને તે એકદમ ચટપટો અને ટેસ્ટી બને છે. તો એ માટે મેં અહીં એક વાટકી જેટલી સોજી લીધી છે અને એ જ વાટકીની મદદથી અડધી વાટકી જેટલું મોળું દહીં લીધું છે. દહીં એકદમ વધારે ખાટું પણ નહીં અને મોળું પણ નહીં એવું યુઝ કરવાનું છે. અને એ જ વાટકીની મદદથી અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું છે અને આ બધું બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મેં જે વાટકીથી પાણી લીધું હતું તે બધું જ તેમાં એડ નહોતું કર્યું. બેટર થોડું થીક લાગી રહ્યું છે. હવે ફરીથી જે પાણી વધ્યું હતું એ તેની અંદર એડ કરી લઈએ અને ફરીથી આ બેટરને કોઈ પણ જાતના લમ્સ ન રહે એ રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતના લમ્સ વગર આપણું બેટર સ્મૂથ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આ બેટરને પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ. ત્યાં સુધી આપણે બપોરે મેં ભાત બનાવ્યા હતા એ વધ્યા છે. એક વાટકી જેટલા ભાત વધ્યા છે, તો એને આપણે ગ્રાઇન્ડર જારમાં કાઢી લઈએ અને અડધી વાટકી જેટલો ચણાનો લોટ એડ કરી લઈએ. અડધી વાટકી જેટલું દહીં એડ કરી લઈએ અને અહીં મેં સાતથી આઠ જેટલા લીલા મરચાં લીધા છે. લીલા મરચાં મેં અહીં તીખા યુઝ કર્યા છે. તમે કોઈ પણ જાતના મરચાં યુઝ કરી શકો છો. જો તમારા ઘરમાં વધારે તીખું ખવાતું હોય તો તમે વધારે મરચાંનો યુઝ પણ કરી શકો છો અને જો ઓછું ખવાતું હોય તો તમે મોળા મરચાં અને આ જ મરચાં થોડા ઓછા પ્રમાણમાં યુઝ કરી શકો છો. હવે તેને ઢાંકી અને આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈએ. ત્યાં સુધી પંદર મિનિટ થઈ ગઈ છે અને સોજી આપણી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. તો આ બનાવેલી પેસ્ટ તેની અંદર એડ કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણે લીલા મરચાં પેસ્ટની અંદર એડ કર્યા છે, માટે એકદમ સરસ તેનો કલર આવી ગયો છે. હવે ચમચીથી તેને આ રીતે મિક્સ કરી લઈએ, જેથી હવાના કણ તેની અંદર ભરાય અને આપણું બેટર ફૂલીને એકદમ સરસ તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ બેટરને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે તેની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરી લઈએ. તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. તેની અંદર મેં એક ઈનો એડ કરી લીધી છે અને હવે આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. ઈનો એડ કરવાના લીધે બધું જ બેટર સારું એવું ફૂલી ગયું છે. તો હવે એક પ્લેટની અંદર આ રીતે તેલ લગાડી અને આપણે બધા જ બેટરને એડ કરવાનું છે.
થાળીની અંદર તેલ લગાડવું જ જોઈએ, જેથી બેટર આપણું નીચે ચોંટી ન જાય, જેથી ઢોકળાને આપણે સારી રીતે કાઢી શકીએ. તો હવે તેલ લગાડ્યા બાદ બધા જ બેટરને મેં થાળીની અંદર એડ કરી લીધું છે. બેટર થોડું વધારે છે માટે મેં બે પ્લેટમાં તેને કાઢ્યું છે. તો આ રીતે પેનની અંદર નીચે પાણી ઉકળવા દીધું છે અને બીજી પ્લેટ મૂકી એની ઉપર મરચું સ્પ્રિંકલ કર્યું છે. બીજી પ્લેટની અંદર પણ મેં આ જ રીતે મરચું સ્પ્રિંકલ કરી લીધું છે. અને હવે આપણે તેની પર ઢાંકણ ઢાંકી અને પંદરથી વીસ મિનિટ સુધી તેને કૂક થવા દઈએ. તો પંદર મિનિટ જેવું થયું છે ને તમે જોઈ શકો છો કે ઢોકળા આપણા સારા એવા ફૂલી ગયા છે. તો આ રીતે તેને ચેક કરી લઈએ. તમારી પાસે એ ન હોય તો ચપ્પાની મદદથી ચેક કરી શકો છો. હવે વઘાર કરવા માટે મેં ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેમાં મેં ઝીણા રાઈના દાણા, એક ચમચી જેટલા તલ, હિંગ અને લીલા મરચાં કટ કરેલા એડ કરી લીધા છે. અને હવે આ સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. તેલ આપણું ઠંડુ થઈ જાય ત્યારબાદ મેગી મસાલો એડ કરવાનો છે. મેગી મસાલાને આપણે એકદમ ઠંડુ થઈ જાય પછી જ એડ કરવાનો છે. તમે ઢોકળામાં ક્યારેય મેગી મસાલો નાખીને નહીં ખાધો હોય, પણ આ રીતે તમે બનાવશો તો ઢોકળા આપણા એકદમ ટેસ્ટી તૈયાર થશે. મેં આ રીતે તેને કટ કરી લીધા છે. તમે તમારી પસંદ પ્રમાણે તેને કટ કરી શકો છો. અને હવે આ મસાલાને તેની પર રેડી દઈએ અને હવે તેને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણા મેગી મસાલાના ટેસ્ટવાળા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તમે પણ હવે જ્યારે પણ આ રીતે ભાત વધે તો એનો આ ટેસ્ટી નાસ્તો તૈયાર કરી શકો છો, જે ખાવામાં એકદમ સરસ લાગે છે, ઘરના બધાનો ફેવરેટ બની જાય છે. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.